નમસ્કાર ગુજરાત, આવનાર 24 કલાક દરમિયાન રાજ્યની અંદર આંધી તુફાન અને વંટોળ સાથે ભારે પવનની ગતિવિધિઓ સાથે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ભારે પવનની તીવ્રતા સાથે વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. અરબ સાગરના દરિયાની અંદર મોટી હલચલ સર્જાતી જોવા મળી છે. સાથે જ હાલ અત્યારે એક લો પ્રેશર સિસ્ટમ પણ બેંગલવી આજુબાજુના દરિયાકાંઠાના વિસ્તારોમાં તીવ્ર બનીને આગળ વધતી જોવા મળી છે અને અપર લો પ્રેશર એરિયા બનતું હોવાના કારણે આ સંપૂર્ણ વિસ્તારોમાં આ સિસ્ટમનો ઘેરાવો પણ હવે મજબૂત બનતો જોવા મળ્યો છે, જેને જોતા અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. સાથે જ બેંગલવીનો વિસ્તાર, હૈદરાબાદ અને મુંબઈના વિસ્તારોમાં તીવ્ર વરસાદને લઈને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયેલું જોવા મળ્યું છે, જેના કારણે પણ પવનની ઝડપ અને પવનની તીવ્રતાની અંદર મોટો વધારો અત્યારે બંગાળની ખાડીમાં થતો જોવા મળી રહ્યો છે. સાથે જ ચોમાસું પણ ધીમે ધીમે આગળ વધીને અત્યારે મુંબઈ આજુબાજુના વિસ્તારોની અંદર પહોંચવા આવેલું જોવા મળ્યું છે, જેમની અસરો અને રાજ્ય ઉપર પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરો શરૂ થવાની સાથે જ આજે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર મોટો પલટો આવી શકે છે. પલટો આવવાની સાથે જ અનેક જિલ્લાઓની અંદર પવનના ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડવાને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતની અંદર કેટલા દિવસ સુધી વરસાદીય સિસ્ટમની અસરો જોવા મળવાની છે, સાથે જ 2024નું ચોમાસું ગુજરાતની અંદર ક્યારે પહોંચવાનું છે અને ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ ક્યારથી જોવા મળી શકે છે, સાથે જ અરબ સાગરના દરિયાની અંદર ફરી એકવાર નવી સિસ્ટમનું સંક્રમણ પણ તીવ્ર બનતું જોવા મળ્યું છે અને અપર લો પ્રેશર એરિયાના કારણે કયા વિસ્તારોની અંદર આંધી તુફાન વંટોળ સાથે મેઘતાંડવ જોવા મળશે જેવી પણ સંપૂર્ણ માહિતી આપણે અત્યારે મિત્રો મેળવવા જઈ રહ્યા છીએ. તો ખાસ કરીને વિડીયોના અંત સુધી મિત્રો બન્યા રહેજો. અત્યારે સિસ્ટમનું ભારે જોર અને દબાણ ગુજરાત ઉપર હવે ધીમે ધીમે વધતું જોવા મળી રહ્યું છે. અરબ સાગરના દરિયામાંથી આવતા તીવ્ર પવનો આવી રીતે આગળ વધીને ગુજરાતની અંદર અથડાતા જોવા મળી રહેલા છે, જેને જોતા ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની ઝડપ 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે જોવા મળી રહી છે અને તીવ્ર પવન ગુજરાતના અનેક વિસ્તારોમાં ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે. પવનોની ગતિવિધિઓ સાથે રાજ્યની અંદર વાદળ છવાયું વાતાવરણ પણ અત્યારે સર્જાતું જોવા મળ્યું છે અને સિસ્ટમોની અસરો વધવાના કારણે ગુજરાતની અંદર અત્યારે વાદળ છવાયા વાતાવરણ સાથે અનેક વિસ્તારોની અંદર સિસ્ટમનું ભારે જોર અને દબાણ પણ વધતું જોવા મળ્યું છે અને આ દબાણના કારણે આજે દક્ષિણ ગુજરાતના વિસ્તારો, સૌરાષ્ટ્રના અમુક દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે તીવ્ર વરસાદ પડવાને લઈને પણ આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમનું દબાણ અને જોર અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે, તેમ તેમ પવનની ગતિવિધિઓ પણ હવે ગુજરાતની અંદર મજબૂત રીતે તીવ્ર બનીને આગળના વિસ્તારોની અંદર પણ અસર કરતી જોવા મળી રહી છે. જેને જોતા આજે ગુજરાતની અંદર બપોર પછી મોટો પલટો જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ભાવનગરનો વિસ્તાર, જુનાગઢ, ગીર સોમનાથના વિસ્તારોની અંદર અને અમરેલીના વિસ્તારોમાં મોટા પલટા સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. આગાહીની સાથે સાથે તમે જોઈ શકો છો કે દરિયાકાંઠાને અડીને આવેલા જે પણ વિસ્તારો છે તેમાં પણ સિસ્ટમનું સંક્રમણ જોવા મળ્યું છે. જેને જોતા અલંગનો વિસ્તાર, મહુવાનો વિસ્તાર, ઉના વેરાવળનો વિસ્તાર, અમરેલી જુનાગઢના વિસ્તારોની અંદર, ભાવનગરનો વિસ્તાર અને બોટાદના વિસ્તારોની અંદર આ સિસ્ટમની તીવ્ર અસરોને જોતા બપોર પછી વાતાવરણની અંદર મોટા પલટા સાથે તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે અનેક વિસ્તારોમાં મેઘમહેરને મેઘતાંડવ પણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળી શકે છે. એ ઉપરાંતના સૌરાષ્ટ્રના વિસ્તારો જેમ કે ભાણવડ, પોરબંદર, સલાયા, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, ગોંડલ, રાજકોટ, ચોટીલાનો વિસ્તાર, જસદણના વિસ્તારો, જામનગરના વિસ્તારોની અંદર, મોરબી અને સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર પણ પવનની ગતિવિધિઓ સાથે સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે વરસાદ પડવાને લઈને મોટી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. સાથે જ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું સંક્રમણ અસર કરતું જોવા મળી રહ્યું છે. જેને જોતા પણ આજે દક્ષિણ ગુજરાતના વિસ્તારો જેમ કે આમોદનો વિસ્તાર, રાજપીપળાનો વિસ્તાર, ભરૂચનો વિસ્તાર, તેની સાથે સાથે સુરતના વિસ્તારોની અંદર વ્યારાનો વિસ્તાર, આહવા અને વલસાડના વિસ્તારોની અંદર પણ પવનની ગતિવિધિ અને સિસ્ટમનું ભારે જોર અને દબાણ સર્જાતું અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળી રહ્યું છે. જેને જોતા આજે બપોર પછી અનેક વિસ્તારોની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે ઝરમર ઝરમર વરસાદ વરસી શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વાદળ છવાયું વાતાવરણ સર્જાઈ રહેલું જોવા મળ્યું છે, જેને જોતા આજે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટા ઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર સિસ્ટમની અસરો તીવ્ર બનતી હોવાના કારણે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો જોવા મળશે અને ગરમીમાંથી પણ લોકોને રાહત મળી શકે છે. સાથે જ ટેમ્પરેચરની જો માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર 38-34 ડિગ્રીથી લઈને 42 ડિગ્રી સેલ્સિયસ સુધીનું પણ તાપમાન અહેમદાબાદના વિસ્તારોની અંદર જોવા મળી શકે છે, જેવું પણ અનુમાન મૂકવામાં આવી રહ્યું છે. સિસ્ટમનું જોર અને સંક્રમણ વધવાના કારણે અનેક વિસ્તારોમાં તીવ્ર પવનની ગતિવિધિઓ ફૂંકાતી જોવા મળશે. સાથે જ કચ્છના વિસ્તારોની અંદર પણ આ તીવ્ર પવનો અસરો કરતા જોવા મળ્યા છે, જેના કારણે લખપત, રાપર, ગાંધીધામ, માંડવી, ખાવડ, બાડેલી અને નળિયાના વિસ્તારોની અંદર પણ સિસ્ટમના જોરના કારણે પલટો નોંધાઈ આવતો જોવા મળી શકે છે અને કચ્છના વિસ્તારોની અંદર પણ પવનની ગતિવિધિઓ સાથે ધીમી ધારે હળવો વરસાદ વરસતો કચ્છના વિસ્તારોની અંદર પણ જોવા મળશે તેવું પણ અનુમાન મૂકવામાં અત્યારે મિત્રો આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં તીવ્ર પવનોની ગતિવિધિઓ હવે મજબૂત બનતી જોવા મળી છે. ઉત્તર ગુજરાતની અંદર સિસ્ટમનું સંક્રમણ વધવાના કારણે ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે સિસ્ટમનું જોર વધવાના કારણે ધીમી ધારે હળવા વરસાદને લઈને પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. આમ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ગુજરાતમાં ચોમાસું પહોંચે તે પહેલા એટલે કે પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરોને જોતા આજે વહેલી સવારથી લઈને ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પલટો નોંધાતો જોવા મળી રહ્યો છે અને ઝરમર ઝરમર વરસાદ પણ વરસતો જોવા મળ્યો છે. સાથે જ અત્યારે ચોમાસાનું ભારે દબાણ અને ભારે સંક્રમણ બેંગલવીના વિસ્તારોથી આગળ અને મુંબઈના વિસ્તારોથી અંદરના ભાગોની અંદર એટલે કે આ વિસ્તારોમાં મહારાષ્ટ્ર વિસ્તારો આજુબાજુના વિસ્તારોની અંદર ચોમાસું હવે તીવ્ર બનીને આગળ વધતું જોવા મળ્યું છે, જેને જોતા ગુજરાતની અંદર ચોમાસું 2 થી 3 દિવસની અંદર દસ્તક આપી શકે છે. 15 તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર ચોમાસું દસ્તક આપશે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે, જેને જોતા અત્યારે ગુજરાતની અંદર તીવ્ર પવનની ગતિવિધિઓ ફૂંકાઈ રહેલી જોવા મળી છે. સાથે જ ગુજરાતની અંદર ચોમાસાના આગમનની સાથે 15 તારીખથી લઈને 30 તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર સારો એવો વરસાદ જોવા મળશે, એટલે કે એ સમય દરમિયાન ગુજરાતની અંદર સારી એવી વાવણી પણ જોવા મળી શકે છે તેવું પણ અનુમાન અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. ખાસ કરીને ચોમાસાના આગમનની સાથે જ અનેક વિસ્તારોની અંદર ગરમીમાંથી ગુજરાતની અંદર લોકોને મોટી રાહત મળવાની છે અને 2024નું આ ચોમાસું સારું ચોમાસું રહેશે, જેમાં 98%થી લઈને 106% સુધીનો વરસાદ પડવાનું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. આજે સિસ્ટમના ભારે દબાણને જોતા હૈદરાબાદના વિસ્તારો, બેંગલવી, મુંબઈ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, નાગપુરના વિસ્તારોની અંદર, સાથે જ બેંગલુરુ અને મદુરાઈના વિસ્તારોની અંદર પણ તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે અનેક વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટા સાથે રાજ્યની અંદર વરસાદ પડવાને લઈને મોટી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. તો રાજ્યની અંદર વરસાદ, ચોમાસા અને વાવાઝોડા અંગેની તાજી નવીને પળપળની માહિતી સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો દોસ્તો, અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.